ઐતિહાસિક દાંડી માર્ગ પર આવેલા નાપા ગામના તળાવમાં કાચના પાણી ફરી વળતા ગત વર્ષ ચોમાસા દરમિયાન આણંદ બોરસદના જોડતા અતિવ્યસ્ત તેવા દાંડી માર્ગ પર થયેલ ધોવાણના કારણે પડેલા ગાબડાના સમારકામ બાદ ફરી યથા સ્થિતિમાં લાવવા માટે તંત્રને એક વર્ષ થયા હોવા છતાં હજુ સુધી સમય મળ્યો નથી. ત્યારે હવે જ્યારે આ વર્ષ ચોમાસા માટેના દિવસો ગણાઈ રહ્યા છે, ત્યારે સ્થાનિકો ગ્રામજનોમાં આ વિષયને લઈને ચિંતામાં વધારો થવા પામ્યો છે. આવો જાણીએ શું કહી રહ્યા છે ગામના સ્થાનિકો.
આ દાંડી માર્ગ પર જે ગત ચોમાસામાં જે નારું ધોવાઈ ગયું હતું પાણી વધારે પડતું આવવાથી, તો ગત ચોમાસામાં જે તે ટાઈમે સરકારશ્રીને અધિકારીઓ દ્વારા એનું સમારકામ કરવામાં આવેલું, પણ એના માટે જે નારું બનાવવાનું છે એની કોઈ એક વર્ષ થવા આવ્યું છતાં કોઈ પ્રોસેસ થતી નથી. અમે વિભાગને ઘણીવાર રજૂઆત કરવા છતાં તેઓ લોકોનું રટણ એવું છે કે કેન્દ્ર સરકારનો રોડ છે તો ગ્રાન્ટ અમને જલ્દી મળી નથી. એ માટે અમે ઘણી રજૂઆતો કરી છે, પણ અમે હવે વિભાગને તથા સરકારશ્રીને એવી રજૂઆત કરવા માંગીએ છીએ કે ભાઈ, જેમ બને એમ વહેલી તકે અહીંયા આગળ મેન આણંદ બોરસદને જોડતો મુખ્ય રસ્તો છે, દાંડી રોડ છે, હેરિટેજ રોડ છે, તો વહેલીમાં વહેલી તકે આનું સમારકામ કરવામાં આવે. નહીં તો એક વર્ષમાં એક બે બનાવો એક્સિડન્ટમાં બી બનેલા છે અને મોટી જાનહાની થાય, અને જો હવે આ ચોમાસું આવે તો વધારે પડતું એ ધોવાણ થવાની શક્યતા છે. તો અમારી સરકારશ્રીને તથા દાંડી વિભાગને રજૂઆત છે કે વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ કરી અને આ વ્યવસ્થિત કરવામાં આવે એવી અમારી રજૂઆત છે.